મહારાષ્ટ્રના વિસરવાડી પોલીસ સ્ટેશન તાલુકો નવાપુર જિલ્લા નંદુરબાર વિસ્તારમાં ફોર વ્હીલર ગાડીમાંથી રૂપિયા ભરેલ બેગની ઉઠાંતરી કરી નાશી જનાર બે ઈસમોને પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓની આદેશથી આગામી તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર હોય, જે અનુસંધાને તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના કલાક સાતથી તાલુ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના કલાક એક સુધી કોમ્બિંગ નાઇટનું આયોજન રાખેલ હોય, જેથી સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેરનાઓ દ્વારા સૂચના કરેલ હોય, જેના આધારે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓએ સૂચના અને માર્ગદર્શન હેઠળ પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ એમ ગઢવી નાઓની સૂચનાથી સ્થાનિક પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના police sub inspector KJ Vasava સાથે સર્વેલન્સના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ જયેશભાઈ ઇન્દ્રજીતભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નાજાભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે આરોપીઓ નામે ફારૂક કાલુ શેખ, ઉંમર વર્ષ એકત્રીસ, રહેઠાણ બિલ્ડિંગ નંબર પંદર, રૂમ નંબર ચાર, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, પાંડેસરા, સુરત, મૂળગામ મલગાંવ થાના, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર તથા આશિફ આરીફ પાખે પારેખ, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ બિલ્ડિંગ નંબર તેત્રીસ, રૂમ નંબર એક, ગોલ્ડન આવાસ, ભેસ્તાન, સુરત, મૂળગામ ધોરાજી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટનાઓને પકડી પાડી તપાસ કરતા આરોપી પાસેથી તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્ર વિસરવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફોર વ્હીલર ગાડીમાંથી રૂપિયા બે લાખ નવ્વાણું હજાર ભરેલ બેગની ચોરી કરેલાની હકીકત જણાવતા હોય, જે બાબતે તપાસ કરતા મહારાષ્ટ્ર વિસરવાડી પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુના નંબર બસો ત્રેપન ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસી ચોત્રીસ મુજબથી ગુનો તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ હોય, જેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા એક્યાસી હજાર આરોપીઓ પાસેથી રિકવર કરી મજકૂર બંને આરોપીઓને અત્રે પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ઉપરોક્ત ગુના સંબંધે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS channel director Rajesh મંગલીની સાથે.